હેલો મિત્રો, નમસ્કાર. નવા વિડીયોની અંદર દરેક વ્યક્તિને મિત્રો સ્વાગત છે અને મારું નામ છે વનાભાઈ. આજના વિડીયોમાં મિત્રો આપણે વાત કરવાની છે ગીર ગાય વિશે. તો વાત કરતાં પહેલાં જે વ્યક્તિઓ મિત્રો નવા છે એમને મિત્રો વિનંતી છે કે ચેનલને મિત્રો એક સબસ્ક્રાઈબ કરી લો. અને બીજું મિત્રો એ છે કે ઘણા બધા વ્યક્તિઓ છે આપણા વિડીયો મિત્રો દેખે છે પણ વિડીયોને લાઇક કરતા નહીં, તો વિડીયોને એક લાઇક કરો અને આ વિડીયોને મિત્રો છે ને બધી જગ્યાએ શેર કરો. તો આજના વિડીયો મિત્રો આપણે વાત કરવાની છે ગીર ગાય વિશે. તો ગીર ગાય જે આપણા ગુજરાતનો જે ગીર વિસ્તાર છે ત્યાં મિત્રો આ આર્યા ગીર ગાય જોવા મળે છે. બીજો મિત્રો એ છે કે ગીર ગાય જે છે બીજી ગાયો કરતાં દૂધ ઉત્પાદનની અંદર જોવામાં જઈએ તો બીજી ગાયો કરતાં મિત્રો દૂધ ઉત્પાદનમાં પહેલા નંબરમાં જો આવતી હોય ને તો ગીર ગાય છે. પૂરા વિશ્વની અંદર જે ગાયોનું જે ગૌપાલન જે કરવામાં આવે તેની અંદર પણ જોવા જઈએ તો પણ ગીર ગાયનો પહેલો નંબર આવે છે. ગીર ગાય એક દિવસનું 12થી 14 લીટર મિત્રો દૂધ આપે છે. તેનું દૂધ છે ને એ પૌષ્ટિકતાવાળું હોય છે, એની અંદર જે તત્વો છે બીજા તેની તમામ પ્રકારની જે ગુણવત્તા સભર આવે, ગુણવત્તા સભર હોય છે. એટલે કહેવાનો મતલબ શું છે કે જે ગીર ગાયનું જે દૂધ છે મિત્રો એ ખાવા માટે ખૂબ બેસ્ટ માનવામાં આવે છે, કેમ કે એ દૂધની અંદર તમામ પ્રકારના તત્વો આવેલા છે. અને ગીર ગાયને મિત્રો છે ને બેસ્ટ માનવામાં આવે, બધી ગાયો કરતાં સર્વશ્રેષ્ઠ તો માનવામાં આવતી હોય તો એ ગીર ગાય છે. તો ઘણા બધા લોકોને એવું થતું હોય છે કે ભાઈ આપણે ગીર ગાય સર્વશ્રેષ્ઠ અને બેસ્ટ હોય તો મિત્રો આપણે ગીર ગાયનું ખરેખર ઘરે પાલન કરવું જોઈએ. તો કરવું કે ન કરવું તેના વિશેની આ જ વાત આપણા વિડીયોમાં મિત્રો કરવાની છે. તો પહેલી વાત મિત્રો એ છે કે ગીર ગાય છે ને એને મિત્રો હવામાન માફક બિલકુલ આવતું નથી. એટલે કે જે ગીર વિસ્તાર જે છે ત્યાંથી જો તમે ધારો કે આપણે બનાસકાંઠા જિલ્લાની અંદર ગીર ગાય લાવવી હોય તો આપણે ગીર વિસ્તારમાં જઈએ અને ત્યાંથી આપણે જ્યારે ગીર ગાયને જ્યારે આપણે બનાસકાંઠા જિલ્લામાં લાવીએ કે થરાદવા વિસ્તારની અંદર, તો પહેલો મિત્રો પ્રોબ્લેમ શું થાય કે આપણું વાતાવરણ છે ગીર ગાયને સેટ થતું નથી, બરાબર? આ પહેલું કારણ છે. એટલે કે ગીર ગાય રજાડે નહીં તો ગીર ગાય આપણને દૂધ પણ ના આપે. અને બીજી વાત મિત્રો એ છે કે આપણને મોટું નુકસાન થાય, કેમ કે ગીર ગાયની કિંમત છે 60-70 હજાર, 80,000 રૂપિયા, નોર્મલ ગાયના 40,000 રૂપિયા છે. તો આટલી મોંઘી કિંમતની જો ગીર ગાય હોય અને પછી તો ગીર ગાય આ જગ્યાએ જો હવામાન એને સેટ ના આવે તો એ મિત્રો છે ને તેનું દૂધ ઉત્પાદન છે ને એકદમ ઘટી જાય છે. અને બીજું મિત્રો એ છે કે ગીર ગાયનો એક મોટામાં મોટો પ્રશ્ન હોય ને તો ઉથલા મારવાનો. ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર ગીર ગાયનું જે લોકો જે પાલન કરી રહ્યા, ડેરી ફાર્મ જે ચલાવી રહ્યા છે, એમાં એક બે ગીર ગાય લોકો રાખતા હોય કે એનું દૂધ સારું હોય છે, બીજું તે એવી રીતે ગણતરી. પછી એ ગાયની પાછળ ઘણા બધા ડૉક્ટરો દ્વારા ઈઆઈ કરાવવામાં આવે છે. ઘણા બધા ડૉક્ટરો કહેવાય કેમ મેં ઘણા બધા ડૉક્ટરનો ઉપયોગ કર્યો? એનું કારણ મિત્રો એ છે કે ઘણા બધા ડૉક્ટરો મતલબ શું, ધારો કે તમે ડેરી ફાર્મ ચલાવો એટલે તમારે ત્યાં ડૉક્ટરો જે હોય એનિમલ ડૉક્ટરો, એ એને એ કરતા હોય એટલે એ ઠેરતી ના હોય તો બીજા ડૉક્ટરનો સંપર્ક કરો, બીજો ડૉક્ટર એની એ કરે તો પણ ઠેરતી ન હોય, ત્રીજો તમે ડૉક્ટર પકડો, એવી રીતે ઘણા બધા ડૉક્ટરો તમે બોલાવીને એ કરાવતા હો છો. પણ એમાં મેન ઇસ્યુ એક જ છે મિત્રો કે એ તમે ગમે એટલી વખત કરાવશો તો એનું એ સક્સેસ જવાનું નથી. કેમ કે બનાસકાંઠા જિલ્લો છે ને એ મિત્રો ગરમીવાળો જિલ્લો છે, એટલે કે આપણા જિલ્લાની અંદર તો વધારેમાં વધારે જો પડતી હોય ને તો મિત્રો ગરમી પડે, અને ગરમીના કારણે મિત્રો વાતાવરણ સેટ થતું નથી. અને વાતાવરણ સેટ ન થવાને કારણે ગીર ગાય છે તે મિત્રો છે ને એ કોઈ હિસાબે એ દૂધ પણ નથી આપતી. અને સાથે બીજું એ છે કે એને ઉથલા મારવાનો જે પ્રશ્ન છે ને એ મિત્રો ચાલુ ને ચાલુ જ રહે છે. ઘણા બધા લોકોને એવો પ્રશ્ન થતો હોય કે ભાઈ ગીર ગાયને આપણે ડેરી ફાર્મમાં લાવો, તો પહેલી વાત એ છે કે બનાસકાંઠા જિલ્લાની અંદર ધાનેરા તાલુકાની અંદર ઘણા બધા લોકો પાસે ગીર ગાય છે, નથી એવું નથી. તો એમની પાસે અમુક વખત તમે માહિતી લીધી હોય તો તમને માહિતી આપશે કે ભાઈ તમે ગીર ગાયને કેવી રીતે પાલન કરી રહ્યા છો. તો એ તમને 99% એક જ વાત સમજાવશે કે ગીર ગાયને જેવું ગીરની અંદર જે વાતાવરણ મળી રહે એવું તો વાતાવરણ જો તમે તમારી ઘરે અથવા તમારા ડેરી ફાર્મ ઉપર આપો તો મિત્રો ગીર ગાય તમે રાખી શકો અથવા તો ગીર ગાયમાં તમે સક્સેસ થઈ શકો. ઘણીવાર મિત્રો એવું હોય છે કે આપણે સાદી ગાય ભેંસ રાખતા હોઈએ, ધારો કે આપણે બનાસકાંઠા જિલ્લાની અંદર થરાદના વિસ્તારની અંદર આપણે લોકલ ગાયો રાખતા હોઈએ, તમે લોકલ ગાયની અંદર રાખતા હોય તેની પાછળ કોઈ પણ પ્રકારનું આપણે ધ્યાન નથી આપતા. ધારો કે ઉનાળાની ગરમીની અંદર એ ગાયને તમે ગમે જગ્યાએ ધારો કે ખેતરોની અંદર રળી મૂકી દેતા હો અથવા તો ખુલ્લી મૂકી દેતા હો અથવા તો એની પાછળ તે ટેમ્પરેચર મેન્ટેન જે કરવું પડે, એટલે કે ટેમ્પરેચર મેન્ટેન કેવી રીતે, તો કે વાતાવરણનું ટેમ્પરેચર 38, 39 કે 40 ટેમ્પરેચર થતું હોય તો એ ગાયને એટલું ના ખમી કે તો એના માટે ઓછામાં ઓછું 28, 29, 28, 29 ટેમ્પરેચર કરવું પડે, 30, 32, 30, 32 અથવા 34, 35 તમે કરી શકો કે નહીં, તો એ ટેમ્પરેચર મેન્ટેન કેવી રીતે કરવું? તો ગીર ગાયમાં મિત્રો આ જ મોટો પ્રશ્ન છે. ગીર ગાય ભારત દેશના કોઈ પણ છેડાની અંદર લેવાઈ જવામાં આવે ત્યાં કોઈ જગ્યાએ સક્સેસ થતું નથી, એનું પહેલું જ કારણ આ છે. પછી ગીર ગાયની અંદર મિત્રો વિદેશી લોકો દ્વારા ગીર ગાયને લઈ જાય ને તેના દ્વારા વિદેશી આખલાઓ દ્વારા જે એના જે એઆઈ એટલે કે એના જે કૃત્રિમ જે બીજદાન છે એ મિત્રો જે તૈયાર કરવામાં આવ્યો, તો તેમાં અહીંયા એક જ વસ્તુ અહીંયાને પરિણામ મળ્યું કે કોઈ પણ ગાય છે તેનું અંદર સરેરાશ દૂધ છે ને 6થી 7 લીટર જ દૂધ છે. હવે તમે વિચાર કરો તો સરેરાશ દૂધ 6થી 7 લીટર હોય તો ગીર ગાય છે તેની અંદર કોઈ વર્ધન કરવાની કોઈ મતલબ છે નહીં, કેમ કે એની અંદર કોઈ પણ પ્રકારનું વિદેશી આખલાઓ સાથે એનું જે કોર્સ કરવાનો એ કરવાનો કોઈ મતલબ છે નહીં.
તો અત્યારે આપણા ગુજરાતની અંદર એ યોજનાઓ ચાલી રહી છે કે તમે ઘરે ડેરી ફાર્મ ચલાવવા માંગતા હો તો તમારે દેશી ગીર ગાય ફાર્મ ચલાવો, એટલે કે તમે જે ડેરી ફાર્મ ચલાવો તેની અંદર દેશી ગીર ગાય હોવી જોઈએ. જેમ કે સુધારેલી જાતનો કેમ ના પાડે તેનું કારણ એક જ છે કે તેનું સરેરાશ દૂધ છે અને દેશી ગીર ગાય છે તેમાં કોઈ તફાવત રહેલો છે નહીં, પહેલી જ વાત એ. અને બીજી વાત એ છે કે ગીર ગાયની અંદર મોટો પ્રશ્ન હોય ને તો ઉથલા મારવાની, મેં તમને વાત કરી કે એમાં કોઈ બીજો પ્રશ્ન નથી. ઘણા બધા ડૉક્ટરો શું કહેતા હોય કે તેનો ફલાણું હોય તે હીટમાં ઘણા સમય સુધી રહે, હીટથી કોઈ મતલબ નથી રહેતો. કોઈ પણ ગાય હોય છે તે મિત્રો હીટમાં 5 દિવસ 4 દિવસ રહેતી હોય છે કે 3 દિવસ રહેતી, 3 દિવસ તો રહે જ નહીં, કેમ કે ગાયનો એક નિયમ છે કે 4-5 દિવસ તો હીટમાં રહે રહે ને રહે જ. તો મિત્રો એની અંદર જે આપણે ગીર ગાય છે તે ગીર ગાયની પાસે તમે ગમે એટલા એઆઈ કરાવો, ધારો કે તમે 4-5 દિવસ ગરમીમાં રહેતી હોય, 4-5 દિવસ સતત જો તમે એને એઆઈ કરાવો કરાવો કરો તો મિત્રો એને એ જ પ્રોબ્લેમ રહેશે. એટલે કે ગીર ગાય છે ને એઆઈથી તો માનતી જ નથી પહેલી વાત. અને ગીર વિસ્તારની અંદર એઆઈ દ્વારા માનતી હોય તો આપણને કોઈ લાંબો એટલી બધી માહિતી છે નહીં, પણ પહેલી માહિતી એ છે કે આપણા બનાસકાંઠા જિલ્લાની અંદર કોઈ પણ જગ્યાએ ગીર ગાય મિત્રો સક્સેસ છે જ નહીં, કેમ કે એને વાતાવરણ છે ને એ અનુકૂળ જ નથી. ઘણા બધા લોકો છે ગીર ગાય લાવી દેતા હોય 60-70 હજાર રૂપિયા આપી અને પછી 12 મહિના. અને ગીર ગાયમાં એક મિત્રો પ્રોબ્લેમ મોટો એ છે કે જો ગીર ગાયને જો એ વારંવાર ગરમીમાં આવે ને તો ઉથલા મારે તો એનું દૂધ તાત્કાલિક સુકાઈ જાય. આ પહેલો મોટામાં મોટો પ્રશ્ન છે. ઘણા લોકો એવું વિચારતા હોય કે આપણે ગીર ગાય લાવવાનું પછી ભલે ઉથલા મારતી તો વાંધો નહીં, તો ધીમે ધીમે કોઈ રિકવર થશે. રિકવર ન થાય તો એ ગાય છે જો તમે એ તાત્કાલિક જો એ ગાભણ ન ઠરે અને તો વારંવાર ઉથલા માર માર કરે તો તાત્કાલિક એનું દૂધ છે ને એકદમ ઘટી જાય છે. એટલે કે દૂધ ઘટાડવામાં, દૂધ સુકાવવામાં એનો એટલું ફાસ્ટ સુકાઈ જાય છે. ધારો કે 6 લીટર કે 7.5 લીટર દૂધ આપતી હોય તો એ 1 લીટર કે 1.5 લીટર આવી જાય, એટલે એક મોટામાં મોટું એક નુકસાન આવે. એટલે કોઈપણ વ્યક્તિએ ગીર ગાય મિત્રો છે ને રાખવી હોય તો પહેલી વાત તો એ છે કે તમે જેવું તેનું વાતાવરણ છે તેવું વાતાવરણ તમે કરી શકતા હો અથવા એવું વાતાવરણ મેન્ટેન કરી શકતા હો તો તમે ગીર ગાય રાખી શકશો, તો તમે એમાં સક્સેસ થશો. ને કે બાકી ડેરી ફાર્મ બનાવવાથી કે ગીર ગાયનું કોઈ જગ્યાએ વિડીયો સાંભળવાથી કે ગીર ગાયનો વિડીયો કોઈ જગ્યાએ દેખવાથી કે ભાઈ આટલું દૂધ હોય, આવી રીતે હોય, ઓમ હોય, આટલા ફેટ આવે, બીજું ત્રીજું, એમાં તમે કોઈ દાડો સક્સેસ થવાના નથી. આ પહેલી વાત યાદ રાખવાની કે બનાસકાંઠા જિલ્લો રાજસ્થાનની અંદર છે ઘણા બધા. અને બીજી વાત એ છે કે વધુ ઠંડીવાળા વિસ્તારમાં ગીર ગાય બિલકુલ સક્સેસ નથી. ધારો કે પંજાબ, હરિયાણા એ બાજુના લોકો કહેતા હોય કે ગીર ગાય આપણે લઈ જાઓ તો એમને સક્સેસ નથી, કેમ કે ત્યાં ઠંડી વધુ પડતી હોય. તો ઠંડીની અંદર બિલકુલ આનું વાતાવરણમાં મજા એને આવતી નથી. એના કારણથી ગીર ગાયમાં ઘણું બધું જે વ્યક્તિ લઈ જાય તેને ખૂબ નુકસાન વેઠવું પડતું હોય છે.
તો મિત્રો, ઉથલા મારવાનું તમને કારણ બતાવી દીધું કે તેને વાતાવરણ સેટ નથી. મેન વાત, મુદ્દાની વાત એ કે વાતાવરણ સેટ નથી, બીજું બધું એની ઓકે હોય છે. કેમ કે તેને તમે ચેક કરો ને એટલે એની અંદર વિકાસની વાત આવે ને, વિકાસ મિત્રો કમ્પ્લીટ હોય છે. બીજી વાત એ છે કે એમાં ઈઆઈ દ્વારા એ માનતી નથી. ત્રીજી વાત એ છે કે એને વાતાવરણ અનુકૂળ આવતું નથી. ચોથી વાત એ છે કે મિત્રો, એ તાત્કાલિક તો વારંવાર ઉથલા મારે, દૂધ તાત્કાલિક સુકાઈ જાય છે. આ ઘણા બધા તેની અંદર મિત્રો પ્રશ્નો રહેલા છે. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને આપણા ચેનલમાં પશુપાલન સિવાય ખેતીવાડી અને બીજા પણ ઘણા બધા મિત્રો વિડીયો આવવાના છે. તો મિત્રો છે ને, તમે બધા વિડીયો જોવો, તમે વિડીયોને લાઇક ઓછા કરો તો મિત્રો, વિડીયોને લાઇક કરતા રહો અને ચેનલને તો સબસ્ક્રાઈબ કરતા રહો, કેમ કે તમે વિડીયોને સાથે સાથે ચેનલ સબસ્ક્રાઈબ કરતા રહો તો મિત્રો ખૂબ સારું રહે. તો આ વિડીયોને મિત્રો છે ને વધુને વધુ જગ્યાએ શેર કરી દો. ચલો મિત્રો, હવે નવી માહિતી લઈને આપણે ફરી મળીશું નવા વિડીયોની અંદર.